દરવાજો ખુલ્લો મેળવા જાય એટલે ઉડતા ફાવે આપણને.
ખોલો.
મારી ડોશી દરવાજે જ સાબત ન ખાયો હતો, ભારે ન ખાયો.
દરવાજો સાબો ન કર્યો હશે. પાછું
હવે ચૂપ થઈ જશે. ગોળો ચાલુ છે પણ મને લાગે ઉજા ઉડ તો થાય મંગા એવું લાગે.
ના
એવું હા, બંધ થઈ જશે હવે, બોલજે મત.
તુલસી ટાંકી
બસ છોડીને આપણે પાછું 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 મંગા ચૂપતા ફેર્યો આવજો નથી દાડા ઘર ઉજા ઉજ થાય આપણે. હવે ગોળો સારું છે મંગા, પણ ડોશી હોય ઊંચી છે ને લાગે ડોહો પેલા સાપરે ઊંચો એવું લાગે. બરાબર બરાબર, તો આપણે સપાટા કઈ હેડ્યા તો કે પૂરા જ ઉતર્યા છે ને આ તો ખર્ચેલા પડ્યા છે.
પૂરા તારા ઉતાર્યા મેં જોયા છે.
તો કોણ આટલી ઝડપી કેને ખર્ચી લો છે
હવે તો લાયા છે ખડકીને છે, મેં તો દાડે ઉતર્યા મેં જોયા છે, ભાળ્યા છે.
એવું?
હા, હું જોઈ ગયો તારે આમ નજર નસી ગયો હું.
તો આ હવે આપણે પારો બધવો પડશે આપણે.
પારા ના પર બધી નાખો પારાના બધા તમે માથું વળી જાય હે.
હા ફડતો સારું.
હા, અરે તો
મંગા પૂરામાં મારા તો જોર છે, પૂરા તો મોટા બોધેલા છે મારા.
અલા, મારો બધો શેનો અવાજ થાય છે? આ કોઈ જોર નથી આવ્યું? ના, હું બસ્તી પડે છે મને.
એટલે મંગા ડોહો મારો ઉઠી ગયો.
અલા, મારા બેટા સોર આયા છે લ્યા. એટલે સોર આયા માં આપડા તારી પૂરા સોર મારું બીજું કશું રો. આ સોર. અલા, મારું લકડી થોડી પણ લાજી નથી મારે પડી.
મારી નશા મન તો
મંગો મારો બેટો કે ડોહો થાકેલો હતો, પણ ડોહો મારો બેટો મારી લો છે ને.
ઊંઘાતું નથી. લાવ હવે ડુંગરજી ફોન કરો, મારું પકડશે સોરને.
હલો,
કેનો આયો છે?
તારી હેરાનો ફોન છે. હલો,
ડુંગરજી બોલ્યા? એટલે મારા બેટા સોરા સોર સોર મરો આવે છે, પકડજો ભલા થઈને એટલે પકડજો. હું આવું રહ્યો છું ગાય ગાય ઉડતો. આ પૂરો બદલાયા હતા. એ હારોડ હું આવું છું, તમે પકડજો.
કેટલે આ ગયા? મારો હારો આ ગયા, તરત આ ગયા.
શું શું?
એટલે કોક આવ્યો ચોર આયો ધમકી.
હેડો હેડો હેડો.
તો મારું મારું નાખું રોડો.
અલા અલા, પકડો પકડો પકડો, હેડો.
હવે મારા બટવા ચીએ ચીએ રાતના ચોર આયા છે.
ચોર ચેટલા હમણાં આવશે રા મને.
બસ થઈ ગયું.
લે ડુંગરજી.
જેઠાલાલ, આપણે આ નાકે ઉભા રહો.
હા
કઈ આ સોર ઓથી જ નીકળશે, બીજો રસ્તો છે જ નહીં.
હા, બીજો રસ્તો જ નથી.
તમે ઉભા રહો અને હું આટલે ઉભો રહો, બાટલે ઉભા રહો.
હા હા.
બસ હમણાં આશે ખબર પડશે. આ જેઠાલાલ આયા આયા આયા. બીજા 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 આવે. ઉભા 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 ઉભા. હા બધા
આ ચોર હતો, ચોર હતો, ચોર હતો.
ઉભા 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 ઉભા. મને શિક્ષા લો જાઓ. એ ભાઈ, ક્યાં ગામનો છે? હે હે, ચોરી કરતા શીશા, ચોરી કરતા શીશા તો, ચોરી કરતા શીશા તો.
બાજુના
કોઈ તો બોલાવો, પોલીસ બોલાવો, જેલ ભેગા કરો હોય.
અલા
બરોબર બરોબર બરોબર. જેઠાલાલ પકડો, જેઠાલાલ પકડો, જેઠાલાલ પકડો. બસ રાડા રાડા મજા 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 રાજા રાજા.
અલ્યા,
પકડો પકડો પકડ તને.
જેઠાલાલ શું છે? બરોબર. એ ક્યાં ગામનો છે તું?
ફરિયાદ કરી છે? ફરિયાદ
હે,
ફરિયાદ કરી છે? ફરિયાદ?
કોઈ કેમ આવ્યો તો?
મોઢું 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 ઉગાડો, મોઢું.
હે એ ડુંગરાજી, ફરિયાદ કર્યું નથી?
મોટું કાઢો, મોટું કાઢો. ના, શાંત રાખો હાલ. ભરો મોટું કાઢ, તાર મોટું કાઢ. ક્યાં ગામનો છે? ભરા ભરા
ગયો ગમલા
ભરા.
ગયો. મોઢું કર, મોઢું કર,
આ જો આ યાર, ભરા ભરા. મોટો મોટો તો તારો મોટો થાય. ભરા
મોઢું બતા, મોઢું બતા. મેકો છું.
લે, મોટો થાય કીધું.
અલા, મોઢું બતાય.
અલા મોઢું બતા કીધું, મેકો છે.
આ મોટો
લા ડુંગરાજી પકડજો, હું મેકો.
આ આ આ લડી ગયો.
આ આને બાજુ કોમ નથી.
હે હેલા, આવું બધું ચાલે? તમે શીશા છો? હે હેલા, આવું બધું ચાલે?
અલા ડુંગરજી, પેલો
શીશા છો? હે હા.
એ ડુંગરજી, આ સોરીને શું લાવી છે? ઘાટો જ ખરી ખીજામથી.
એટલે પણ સોરી તો કોલ આલે પેલા હીરાજીના પૂરા સોર્યા છે.
તું આ સોયા છે તું હે.
અલ્યા પૂળા કેટલા?
એટલે ઘણા સુરીને છે મારા પૂરા.
અલ્યા તારી ડુંગરજી.
હા, ઓને ઓને કોક કરો વળ.
હા, અરે પેલો સોર તો નાઈ ગયો.
ફરિયાદ કરો, પોલીસ
એ તો નાહી ગયો.
ફરિયાદ કરો તો બીજો આવશે.
કેટલા બે હતા કે એક હતો?
બે હતા, બે.
બે હતા તો એક તો નાહી ગયો.
હોવે, ફરિયાદ કરે તો આવવાનું પૂરા છે ને તો પેલો આવી જાય.
એમ તો બોલાવો, બોલાવો, પેલા બોલાવો.
હો,
એ ફોન કર તાર મિત્ર, ફોન કર.
તો એ કોણ હતું? હારે હતું એ નોમ તો લ્યો.
વન પૂછો પૂછો પૂછો.
હે, એ ક્યાં કામનો હતો?
એ બાજુના ગામના
તેને ફોન કર, પાછો બોલાય. ફોન કરી હોય
મંગો.
બોલે.
એનું શું હતું?
મંગા જેટલો પહોંચ્યો. અલા, માણસોને મને પકડી લીધો છે ને તો પાછો આવે નહીં આવતો. એટલે અરે મને મારી બાજુ સોત્ર કાઢી ગયો છે તો એટલે તો હવે એમ નથી ભાઈ.
પણ નહીં આવતો તો તમે પણ આ રાતે થયો છે ધંધા કરવા તમે બધું આદર્યું છે.
પણ અમે કે દાગીના ચોરી કરી, ખાલી પૂરોની ચોરી કરો છો.
એટલે તમે આવાના તો પૂરા કેટલી જગ્યાએ સોર્યા છે?
અમે તો 10 જગ્યાએ જશે કાયમ, કોઈ એક જગ્યાએ નહીં જતા.
પણ શું ખરી ધંધો કરી કે તમારે આ ધંધો ચેક કરવાનો આવે છે? શું કે કોક ધંધો, કોક ઘણો ધંધો મળે છે.
પણ અમને આ ધંધો સારો લાગે છે.
આ ધંધો સારો લાગે છે, મફત જ ભાડી ગયા છો.
તગારા ઉપર સિમેન્ટમાં તગારા ઉપર હતો તોય દાડે 500 રૂપિયા હાજરી મળે.
હાલ 600 રૂપિયા હાજરી હેડે છે મજૂરની.
હા
તો અગ્નિ દાવ પર આ તો તમને નથી ખબર પડતી કે આ ચોરીનો ધંધો ના કરાય.
પણ હવે નહીં કરો તો.
તો હવે ક્યાં ભાડ્યા ને તો આટલો ફરક તમે જાતા કરો છો, પણ હવે તમે છે ને
તો લાકડી પડી જા.
ડુંગરાજી, એ ડુંગરાજી, અરે પોસ પુળા ચમ સોરે છે એ તમને ખબર નહીં હોય.
હા
આ પોસ પુળાનો છે ને હિસાબ ના રહે મોણસન.
ચમ બોલો, વાત સાચી છે. પણ હવે જો આ ધંધો મેલી જજો અને હવે ક્યાં નજરમ પડ્યા ને તો હેચીને તમે તમે છોડી ગયા છો.
ઓમ એક ઓમ
પણ હવે છે ને એ બરોબર
તો ભલે બોજીન મારશે.
ઓમ બરાબર.
અલા હો હો ઈરાજ હો હો અલા મરી જાય, મરી જાય ઈરાજ, મરી જાય.
એટલે હો હો અમે પણ આજે પોસ પુળા આવે.
સોરવાના તે સોરવાના.
અલા ઈરાજ મરી જાય.
મરી જા.
અલા હો ઈરાજ મરી જાય.
હો અલ્યા, હો હો અલ્યા, હો મરી જા, મરી જા.
અલા જો આટલે તમે જાતો કરો છો.
પણ હવે આજથી નહીં કરું.
હા, આ ધંધો કઈ
અરે અરે
ના ના,
ને કરે
અરે રેવાજે રેવાજે રેવાજે, મરી જા, મરી જા.
આજથી હવે આ ધંધો નહીં કરો.
કઈ નહીં કરી? હે પાક્કું?
ના, પાકું પાકું.
હવે ત્યાં પેટાળો નહીં થાય તારો
સારું સારું.
તો હારું જા હેડ દો હેડ હેડ.
ઓ બેટા ઉડી ગયો, ઉડી.
હા બેટો, આ તો આવા નવા ચેટલા ધંધા, હવે આવા નવા ધંધા ચેટલા કરતા હશે. અરે
પણ એવો આઈડિયા કર્યો છે પોસ
મા બેટો જો કે
પણ ડુંગરાજી તમે મને મારવા નથી તો.
પુળા એક ઘેર પોસ.
એટલે ના મરવાના ઘણું. અને તમે કેમ તમે તો ઓથી વહેલા હેડ આપણા સોરજીની ભાઈ તમને ના ખબર પડી?
એટલે હું મારું બે વિવાહ છે તે.
એટલે અમે હજુ સોર પહેરી જતો તમે ભલા આદમી ખબર રહેતી નથી.
હા
એટલે પણ બે વિવાહ છે તે ચેક કરી અને પોની બીજું પીને હું આડો શોખ થોડોક અને મારો ખાખડા છો અને બધા જમ તાજો મારો ખાખડા છો એટલે મને ખબર પડી કે મારો શેખ સોર.
હા
મેં તો લીધે લકડી અને મારી છૂટી એક તો પાડ્યો ને તો.
સે મારો દોઢ ફૂટ્યો રાખે છે તેતરા ઊંઘ. તમે તો આ સોર આગળ તમે ઉડ્યા કેમ છે? મારા 100 ઘંટા સડ
અમે તો જૂના જમાનાનો જી કાઢેલો છે.
એવું છે એમ?
વાહ ભગવાન એમ જ છે.
હા, પણ હમી હોદના,
તમે તો અમે તો આટલા ઉડી ગયા, તમે અમારો દાડી આવશો ને તો પડશો ટા.
પણ તમે હમી હોદના તમારા ઘેર સોર પહેરી જાય તમે શું વર રાખતા હશો?
એટલે અમે તો સાગતા હતા જમ્મુ જાજો ને એક તો લકડી એક તો નવો હોડ થઈ ગયો.
મને લાગે ડોશી કોક સમકાય છે કે જઈને ઊંઘાઈ ગયા છે તેમાં સોર પહેરી ગયેલા છે.
હા હવે
ના ના, એક તો લકડી પાડ દીધા હતા.
હે જેઠાલાલ, શું કેવું તમારું?
હવે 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 વાત સાચી છે.
આ ડોશી કોક સમકાઈ નાખતા મને 100%.
અરે એક લકડી તો લબો હોડ થઈ ગયો, તમે ના પાડી કહો.
એમ
હું તો
પણ આવો અડીખમ ડોહો હોય ને ઘરમાં 100 રૂપિયા હે.
તારે પછી રેવા દે, 1.5 ફૂટ્યા છો ને, હવે ઘેર હડો.
એક ભાઈ આપડે ત્રણ ગુલોટા ખાઈ ગયો. દાદા આવજો ને, વર રાખજો તમે હવે.
હારું આવજો હો.
હો, અને અમારે તો હવે નહીં આવે હીરો.
એ હા, અમારે તો વોટ નહીં ને, વોટ તમે રાખો છો.
એ આવશે જ નહીં, માન નહીં તો હવે નહીં આવે.
એ હવે હજી 100 બેસી ગયા હતા.
હા, બસ પુલાની વર રાશિ નથી કેતા.
હવે આવજો તાર. એટલે જેઠાલાલ, આ તો કોઈ વાંધો નથી ગઈ.
હા, એ હેડો.
હેડો આપણે હવે હીરાવાજી રવા. એટલે જેઠાલાલ, માપડા સોર કો માપડો કો ફોરા હતા, માપડા સોર તો કેટલા ભારે હતા.
હા ડુંગર. હા હા, એક તો મારો નાહી ગયો આપડા બે ના હાથમાંથી.
એક તો નાહી ગયો, માપડો કેટલો ઊંચો હતો.
હા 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 ડુંગરાજી.
હવે હું શું કહું તમને, આપણે પેલી તાપણી હતી ને ઓલવી, પછી આપણે હવે ઘરે ભેગા નક્કી જ માપડો ક્યાંક વાડી બાર હાલત છે.
હા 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 હા
સમજે? આ દુકાન પર જેઠાલાલ, એક દેખો તમે ઉપાડો અને એક દેખો હું ઉપાડો, લેરમાં ડબલું ને મેલો પડો.
હા.
હા લેરો, આ કે આ કુકિયા વાળો વાડી હાલ ગેમ આવજો ના ભાઈ લેરે. જો તો પગથિયે બાળો ને પડતો મને મોની પાછું તમને કાઢવા પડું ભાઈ.
અલ્યા તારી,
હા, મારા તો જો બધા ગોઠા ભાઈ, આમાં તો લેર કેવી થાય છો.
લ્યા તારે.
જેઠાલાલ, આપણે તો જલસા બેસી જવું.
હા હા
બસ આપણે કાલ ફીર તાપા થાય હોય.
હા, ચાલો ચાલો.
ચાલે. હા, આપણે તો જેઠાલાલ, આપણે તો ઘણું સારું છે કે આ તો દોતુવાળાની લેર આપણે હેડી છે, એટલે ખેડૂત મિત્રોને ઘણો આમ ખૂબ રાહત થઈ ગઈ છે.
કાકડા કર્યા કાકડા. હા હા, ઓય તો અને પાવાય થાય છે બધા, આમ કેટલા સુધી પોણી જાય છે આ તો.
હા, તારે પછી માબડું કેવી રાહત છે, શું કેવું તમારું?
તો
લેહડો તો આપણે હવે જાતા ઘેર. હવે ઊંઘો પરા.